જય સ્વામિનારાયણ. વિચાર ગોષ્ઠીમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. વાત નાની, નાજુક અને નમણી છે, પણ સમજવા માટે ખૂબ જ સારી અને સરળ છે. ઘણી બધી વખત ઘણા બધા વ્યક્તિઓના મુખેથી આપણે એવું સાંભળતા હોઈએ છીએ અને આવું વારંવાર એમના મુખેથી આપણને સાંભળવા મળે કે આપણે કોઈ એમને તકલીફની વાત કરીએ, કોઈ પરિસ્થિતિની વાત કરીએ, આપણે કોઈને પૂછીએ કેવું ચાલે છે, તો સહજ અને સરળ રીતે તરત જ એવું બોલી ઉઠે કે બસ ચાલ્યા કરે છે. પછી તમે થોડાક સમય પછી ફરીથી એમને મળવાનો પ્રયત્ન કરો તો ફરી એમનું વાક્ય કંઈક આવું જ હોય છે કે ચાલ્યા કરે છે. અથવા તો તમે એ જ વ્યક્તિને વારંવાર મળો અને છતાં તમે એમને પૂછો તો એમના જીવનની અંદર જે ચાલતું હોય, જેવી તકલીફો ચાલતી હોય, જે દુઃખો ચાલતા હોય, જે વ્યવસ્થાઓ ચાલતી હોય, એ સતત ચાલતું ને ચાલતું રહેતું હોય. એમાં એમને ક્યારેય કંઈ જ બદલાવ અથવા તો એમની વાતો ઉપરથી, એમના વિચારો ઉપરથી, એમના વર્તન ઉપરથી કે એમના કાર્યપદ્ધતિ ઉપરથી કંઈ જ બદલાવ જોવા મળતો નથી. એટલે એમના જીવનની અંદર આવું ચાલ્યા કરે છે એવું એ વારંવાર આપણને કહ્યા રાખે છે અને આપણે પણ એવું કંઈક ને કંઈક એમના પાસેથી સાંભળ્યા રહીએ છીએ. આવું ઘણા બધા વ્યક્તિના જીવનની અંદર બને છે. તો શું સમજવા જેવું છે અહીંયા? તો ઘણી બધી વખત જે પરિસ્થિતિ તમારે ત્યાં ચાલતી આવે છે ને, જેવું તમે જીવો છો અથવા તો તમે જે અનુભવ કરો છો, તો એ તો સત્ય છે. જે અનુભવાય છે, જે દેખાય છે, જે સત્ય છે તમારી સામે, એ બરોબર છે, અનુભવાય. પણ વારંવાર માનસિક અથવા કહેતા મનની અંદર સતત અને નિરંતર નકારાત્મક દૃષ્ટિકોણની અંદર રહેવું એ આપણા માટે એ નુકસાનકારક છે, તકલીફદાયક છે, દુઃખદાયક છે. કેમ? કારણ કે આપણે એવું હંમેશા સ્વીકારી લીધું છે, બસ મારું મારું જીવન આવું જ હોય, મારી પરિસ્થિતિ હંમેશા આવી હોય, મને હંમેશા આવીને આવી તકલીફ હોય, મને હંમેશા આવું જ કંઈક થયા રાખતું હોય મારા જીવનની અંદર, અથવા તો કંઈક એવું હોય કે જે સતત એમના જીવનની અંદર એ ઘટના બનતી હોય, તો એમણે એમનું આવરણ એમના વિચારોની અંદર, એમના જીવનની અંદર, એમના શરીરની અંદર એ રહ્યા રાખતું હોય. ઘણા બધા વ્યક્તિને શારીરિક કોઈ બીમાર રહેતા હોય, તકલીફ રહેતી હોય અને એમને પૂછીએ તો તરત જ એ બોલે બસ હું મારે બસ ચાલ્યા રાખે, ભાઈ મારે તો હોય જ એમ. એટલે એનો મતલબ એવો છે કે એ હોય છે ને એમાં એ જીવે છે. ખરેખર એમની સાથે ઘણું બધું બીજું હોય છે કે જેમાં ફક્ત દુઃખ નથી હોતા, ફક્ત તકલીફો નથી હોતી, ફક્ત બીજું કંઈ જ ખરાબ ઘટનાઓ નથી હોતી, સારું ઘણું બધું હોય છે. પણ સતત ને સતત એ જ વિચાર સાથે, એ જ વ્યવસ્થાની સાથે એ વ્યક્તિ જીવવાનો પ્રયત્ન કરે છે. એટલે એમના જીવનની અંદર શું દેખાય આવે અથવા તો શું સમજાય આપણને કે એમને ત્યાં સતત આવું જ ચાલ્યા રાખે છે. ઘણા બધા વ્યક્તિના જીવનની અંદર તમે આર્થિક કોઈ બાબતો પૂછો તો વર્ષો વીતી ગયા હોય, વીસ વર્ષ, દસ વર્ષ, હું ઘણા બધા વડીલોને પણ મળું છું, પચીસ પચીસ વર્ષ, ત્રીસ વર્ષ, તો એ સતત બસ એવું જ કહેતા હોય કે આ આવું જ ચાલ્યા રાખે છે એમ. સાચી વાત છે, એ અનુભવ કરે છે, એ જે પચીસ વર્ષથી સતત જે ચાલ્યું આવે છે એ અનુભવ કરે, પણ એના સિવાય પણ એવી ઘણી બધી ઘટનાઓ એમના જીવનની અંદર બની હોય કે જે ફક્ત દુઃખદાયી ન હોય, એ ઘણી બધી આનંદદાયી હોય, સુખરૂપ હોય, પારિવારિક હોય, સામાજિક પણ હોય, ઘણી બધી એવી સ્થિતિ હોય કે જેમાં એ ખૂબ સારી રીતે જીવી શકે, સમજી શકે, સમજાવી શકે. પરંતુ આપણે એક એવું આવરણનો સ્વીકાર કરી લીધો છે, નકારાત્મકતાનો એવો સ્વીકાર કરી લીધો છે, જેના કારણે આપણા શરીરની ઓરા, આપણા શરીરની ઉર્જા એ હંમેશા એ જ દ્રષ્ટિકોણ અથવા તો એવું જ તમને રિફ્લેક્ટ કરીને આપે છે જેવું તમે ગ્રહણ કરો છો. જેવું તમે આ સાર્વત્રિક શક્તિઓની અંદર તમે જે આપો છો, જે નકારાત્મકતા આપો છો, જે દ્રષ્ટિથી તમે બધું જોવાનો પ્રયત્ન કરો છો, જે પરિસ્થિતિ તમારી છે, મારી છે, બધાની પરિસ્થિતિ, પણ તમે જે દ્રષ્ટિથી, પ્રથમ દ્રષ્ટિ તમારી જેવી ત્યાં પડી, દાખલા તરીકે આર્થિક કોઈ મૂંઝવણ આવી જીવનની અંદર અને આપણી દ્રષ્ટિ એવી પડી કે ઓહો હો, કેટલા વર્ષોથી હું આર્થિક તકલીફોની અંદર પીડાયા રાખું છું, તો શું થયું? એ આવરણ તમારું આર્થિક પરિસ્થિતિવાળું બની ગયું. હવે આપણે એમાં જ જીવવાનો પ્રયત્ન કરશું. કોઈ શારીરિક તકલીફ આવી તો હું આમાંથી બહાર નથી નીકળી શકતો, મારું સતત દવાખાનું, કોઈ પરિવારની અંદર એવું રહેતું, નાની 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 બીમારી સતત રહેતી હોય, તો એ સતત રહેવામાં એક આવરણ એમની આજુબાજુમાં આ બની જતું હોય છે. તો આના માટે આપણે શું કરવું જોઈએ? તો કે એક દુઃખ, એક તકલીફ, એક પરિસ્થિતિ નો ડાઉટ એ નકારાત્મક છે, પણ એની સાથે હકારાત્મક દ્રષ્ટિકોણ ઘણો બધો આપણી પાસે હોય છે જેને આપણે સ્વીકાર કરવો જોઈએ. એક આવરણની અંદર જીવવું, એક આવરણની અંદર સતત રહેવું, તો એ આવરણનું લેયર, એ પળ એ વધતું જશે દિન પ્રતિદિન, એમાં ઘટાડો નહીં થાય અને એ વધતા જતા આવરણની અંદર હરમેશ માટે આપણને ક્યાંક નુકસાન જોવા મળશે. કેવું નુકસાન? તો કે એ આવરણનું લેયર જેટલું મોટું થશે, એ પળ જેટલા મોટા થશે, પછી એમાંથી આપણે બહાર નીકળવાનો જે સમય છે ને એ ખૂબ જ ઓછો આપણને મળશે, ખૂબ તકલીફદાયી રહેશે, ખૂબ લાંબો પણ રહેશે. એટલે આધ્યાત્મિક જીવનની અંદર જુઓ, વ્યવહારિક જીવનની અંદર જુઓ, તો જેટલું બને એટલું આ નકારાત્મક આવરણના લેયરમાંથી આપણે બહાર બહાર નીકળવાનો આપણે બધાએ પ્રયત્ન કરવો જોઈએ. અને એના માટે સૌ પ્રથમ આપણો દૃષ્ટિકોણ, તમારી સાથે બનેલી કોઈ પણ ઘટના, એની સામેનો તમારો પ્રથમ દૃષ્ટિકોણ, કોઈ પણ ઘટના, કોઈ તમારે સામાજિક ઘટના હોય, આર્થિક ઘટના હોય, વ્યવહારિક હોય, કૌટુંબિક હોય, પારિવારિક હોય, ધંધાકીય હોય, અથવા મિત્રો સર્કલની કંઈ પણ તમારી સાથે કોઈ પણ ઘટના ઘટિત થાય, એ ઘટનાને જોવાનો તમારો એક દ્રષ્ટિકોણ, એ દ્રષ્ટિકોણ જ્યારે તમારો બદલાશે, કોઈ પણ ઘટનાનો દ્રષ્ટિકોણ જ્યારે બદલાશે ત્યારે તમને એમાંથી હકારાત્મક દ્રષ્ટિકોણ પ્રથમ પ્રાપ્ત થશે. નહીતર હરહંમેશ માટે આપણે સ્ટ્રેસમાં રહીશું, ચિંતામાં સતત રહીશું, દુઃખની અંદર રહીશું અને નકારાત્મક લેયરો આપણા શરીર, ઓરા અને આ બધી જ ઉર્જાઓની અંદર સતત વહેતો રહેશે. તો ભગવાનને પ્રાર્થના કરીએ કે આપણા બધાનો જે પ્રથમ દ્રષ્ટિકોણ છે ને એ હકારાત્મક બને, જોવાની એક રીત અને એને શરીર ઉપર ગ્રહણ કરવાની રીત, જેથી કરીને શરીરની ઓરા અને વાઇબ્રેશનમાં કંઈ જ ફેરફાર ન થાય. અને આવી રીતે આપણે સારામાં સારી રીતે આ આજે નકારાત્મકતાના સ્વીકારની સાથે હકારાત્મકતાના સ્વીકારના વલણને અપનાવીએ, એ જ આજના દિવસે પ્રાર્થના. અસ્તુ. જય હિન્દ, જય ભારત. સર્વને જય સ્વામિનારાયણ.